શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના દર્દીઓમાં નોંધપાત્ર વધારો થયો છે વીતેલા એક સપ્તાહમાં એસએસજી હોસ્પિટલમાં ઓગણીસ ડેન્ગ્યુના અને દરરોજ પાંચથી વધુ ઝાડાવટીના કેસો નોંધાઈ રહ્યા છે સ્માર્ટ સિટી વડોદરામાં લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે જેમાં ખાસ કરીને ચોમાસાની ઋતુમાં શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના કેસો નોંધાઈ રહ્યા છે ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી કહેવાતી વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દરરોજના ઓપીડીમાં અઢારસોથી બે હજાર દર્દીઓ સારવાર લેવા માટે આવી રહ્યા છે બીજી તરફ છેલ્લા એક અઠવાડિયામાં ડેન્ગ્યુના ઓગણીસ કેસો નોંધાયા છે જ્યારે દરરોજના પાંચથી વધુ ઝાડા ઉલટીના કેસો આવી રહ્યા છે ત્યારે આ અંગે એસએસજી હોસ્પિટલના આરએમઓ હિતેન્દ્ર ચૌહાણે લોકોને સાવચેતી રાખવાની અપીલ કરી હતી ચોમાસાની ઋતુમાં આ ટાઈપના રોગચાળો થોડો ફેલાતો જ હોય છે હાલમાં એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે દૈનિક ઓપીડી અઢારસોથી બે હજારની નોંધાઈ રહી છે અને જે પૈકી છેલ્લા એક અઠવાડિયામાં અમારે પાસે ડેન્ગ્યુના ઓગણીસ કેસ નોંધાયા છે જ્યારે ઝાડા ઉલટીના દરરોજ એવરેજ પાંચથી છ કેસ નોંધાઈ રહ્યા છે હાલમાં રોગચાળાની પરિસ્થિતિ એટલી ગંભીર નથી પણ દરેકે સાવચેતી લેવાની જરૂર છે આ ઋતુમાં ચોખ્ખાઈ મહત્ત્વની છે સ્વચ્છતા મહત્ત્વની છે ઘરની આસપાસ ગંદકી દેખાય તો એને તરત દૂર કરવી જોઈએ જેથી આપણે માખી અને મચ્છરનો ઉપદ્રવ ટાળી શકીએ અને રોગથી બચી શકીએ